સુરતના કડોદરામાં 2 દિવસ પૂર્વે થયેલા ફાયરિંગ કેસમાં પોલીસે 3 આરોપીની ધરપકડ કરી છે. રૂપિયાની લેતી દેતીમાં 2 રાઉન્ડ ફાયરિંગ કરાયાનો ખુલાસો થયો. કડોદરાનો લિસ્ટેડ બુટલેગર ઈશ્વર વાસફોડિયાના ભત્રીજા પર 2 દિવસ પૂર્વે 2 રાઉન્ડ ફાયરિંગ થયું હતું. ઈશ્વર વાસફોડિયાના હજુ થોડા દિવસ પૂર્વે જ પાસાની સજા કાપી જેલમાંથી બહાર આવ્યો હતો, જેને છેલ્લા 2 દિવસથી રૂપિયાની લેતી દેતીમાં દુર્ગેશ અને પ્રવીણ વાસફોડિયા સાથે બબાલ ચાલી રહી હતી.
5ની રાત્રિનો આ બનાવ છે. આ કામના ફરિયાદી ઈશ્વરભાઈ વાંસફોડિયા પોતે લગભગ 10-15 દિવસ પહેલાં પાસામાંથી છૂટીને આવેલા અને એ દરમિયાન રાત્રિના લગભગ 8એક વાગે પોતાની થાર ગાડી લઈ અને સુરત સિટી તરફ જઈ રહ્યા હતા, તો અંત્રોલીથી આગળ રોડ ઉપર એમના જૂના મિત્રો દુર્ગેશભાઈ, પ્રવીણભાઈ અને કરણ નામના વ્યક્તિ ઊભેલા અને એમણે હાથ ઊંચો કરતા પ્રવીણ ઈશ્વરભાઈએ પોતાની ગાડી થોડી ધીમી પાડેલી. ગાડી ધીમી પડતા આ કામના જે આરોપી છે દુર્ગેશભાઈ, એમણે લાકડીના દંડા વડે એ ગાડી પર થોડો ફટકો મારવાની કોશિશ કરેલી અને તેથી ઈશ્વરભાઈ પોતે ત્યાંથી ભાગીને નીકળી આવેલા. ટૂંકમાં ત્રણેય આરોપી હાલમાં એમની પકડવાની તજવીજ ચાલુ છે અને બાકીના જે 3 આરોપી પકડ્યા છે તેમના રિમાન્ડની તજવીજ પણ ચાલુ છે.